Communicate. Communicate શબ્દનો અર્થ વાતચીત કરવી, જણાવવું, ની સાથે સંપર્ક કે વ્યવહાર રાખવો, બાતમી, માહિતી ઇત્યાદિ આપવી કે આપલે કરવી, આપવું કે ફેલાવવું કે સુખ દુઃખમાં ભાગ લેવો થાય છે. Communicate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Dolphins use sound to communicate with each other. અર્થાત ડોલ્ફિન એકબીજા સાથે વાતચીત કરવા માટે અવાજનો ઉપયોગ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He asked me to communicate his wishes to you. અર્થાત તેણે મને તેની ઈચ્છાઓ તમને જણાવવા કહ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.